ગોલ્ડન ગ્રુપ દ્વારા બિઝનેસ સેન્ટર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. ઓપરેશન સિંદૂર બાદ ભારત પાકિસ્તાન વચ્ચેની સર્જાયેલી સ્થિતિને અનુલક્ષીને ગોલ્ડન ગ્રુપ બિઝનેસ સેન્ટર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં પચાસથી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી દેશની સેવામાં સહભાગી બનનાર રક્તદાતાઓને ગોલ્ડન ગ્રુપ દ્વારા ચાંદીનો સિક્કો અને એક કીચેન એનાયત કરવામાં આવ્યું હતું.
હોવાની શક્યતાઓને લઈને એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પ્રથમ પચાસ રક્તદાતાઓને ચાંદી
तेरी नदियों में बह तेरी ज़मीं महबूब मेरी मेरी नस नस में तेरा इश्क बह। बरसों से भरे खलियान मेरे, जहाँ झूम के भंगड़ा पा न सका आबाद। तेरी मिट्टी में।
અત્રે ભાવનગર સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ શ્રી ચિન્મયભાઈ શાહ તથા ભાવનગર સિવિલ હોસ્પિટલ આરએમઓ સાહેબ ડોક્ટર આદિલ શાહ સાહેબ અન્ય.
में बहलावा तेरी फसलों में लहरावा इतनी सी है दिल की आरज़ू।
ભૂલતા નહીં. ગોલ્ડન ગ્રુપ ભાવનગર આયોજિત બિઝનેસ સેન્ટર વેપારી એસોસિએશન અને સરટી હોસ્પિટલ ચાંદીની લગડી ફ્રી આપવામાં આવશે. દરેક માણસને અત્યારે દેશ માટે કંઈક કરવું છે તો આ એક.
ઉપક્રમે સરટી હોસ્પિટલ બ્લડ બેંકના સહયોગથી અત્રે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. હાલની હાલની સંજોગોના કારણે બ્લડની જરૂરિયાત ઉદ્ભવવાની શક્યતાઓને લઈને એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બહોળી સંખ્યામાં આનો લાભ લઈ અને સરવાળે દેશને લાભ થાય તેવું ચોક્કસ કરવા નમ્ર વિનંતી છે.
હું જીતુ સોની, ગોલ્ડન ગ્રુપનો ટ્રસ્ટી. આજે ભારતમાં જે વર્તમાન પરિસ્થિતિ યુદ્ધની જે ઊભી થઈ છે, તેમાં સરકારશ્રીના આદેશ પ્રમાણે અને યુદ્ધમાં જે જરૂરિયાત મુજબ આજે રક્તદાનની ખૂબ જરૂરિયાત પડે એવું છે આગામી સમયમાં, તે માટે અમને સરકારશ્રીના આદેશ માટે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે અમારા ગોલ્ડન ગ્રુપ અને બિઝનેસ સેન્ટર વેપારી એસોસિએશન દ્વારા અમે એક સંકલનમાં એક આયોજન કર્યું છે. તેમાં વિશેષમાં તો એ છે કે દરેક રક્તદાતાઓને અમે ચાંદીનો સિક્કો અને એક સરસ મજાનું કિચન, જેને આજીવન સ્મૃતિ રહે, એ અમે દરેકને એક ભેટ તરીકે, સ્મૃતિ તરીકે ભેટ આપવાના છીએ. અને આ માટે દરેક ભાવનગરની જનતાને અમે અપીલ કરીએ છીએ કે રક્તદાન કરે અને અને સરસ આ બિઝનેસ સેન્ટરમાં દરેક લોકો આવે અને દરેક પોતાના ભારત માટે યોગદાન આપે. જય હિન્દ. અત્યાર સુધીમાં એકાવન બોટલનું રક્તદાન થઈ ચૂક્યું છે અને આપ જોઈ શકો છો કે હજી લાઈન પણ છે અને દરેક લોકો રક્તદાન કરવા આવે છે.